નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી સુરતમાં નાયબ મુખ્યમંત્રીના જન્મદિવસ નિમિત્તે સેવા સેતુ કેમ્પનું આયોજન કર્યું. સરકારી યોજનામાં મોટી સંખ્યામાં લાભાર્થીઓ હાજર રહેશે. શહેરમાં અલગ અલગ વિસ્તારમાં કાર્યક્રમ યોજવામાં આવ્યો છે.
વધારે જગ્યાઓ પર નાની મોટી સેવાના કાર્યક્રમોનું આયોજન કરનાર મારા સૌ સાથી મિત્રોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. આજે વહેલી સવારે ગાંધીનગર ખાતે દિવ્યાંગ બાળકો હોય, ગાય ગાઉ સેવા હોય અને અમદાવાદમાં જે સામાજિક સંસ્થાઓ દ્વારા સમાજના વિભિન્ન વિસ્તારોમાં વિભિન્ન વિષયો પર સામાજિક સેવાનું જે આયોજન કર્યું છે તેવા બી મારા સૌ સાથીઓનો હું આભાર માનું છું. ગુજરાતભરના મારા સૌ શુભેચ્છકો, મારા ગુજરાતના સૌ નાગરિકો જેમણે મને આજે શુભકામનાઓ આપી છે, શુભકામનાઓ જોડે જોડે સમાજના અલગ અલગ વર્ગના લોકોને મદદ માટે જે કાર્યક્રમોનું આયોજન કર્યું છે તેવા બી સૌ લોકોનો હું આભાર માનું છું. ખૂબ ખૂબ આભાર.
તો આપણે અહીંયા પંચોતેર ગંગા સ્વરૂપ બહેનોને આપણે અનાજ કીટનું વિતરણ કરવાના છીએ. બે દીકરાઓ છે આપણા આદર્શ વિસ્તારમાં રહે છે, એમના ફાધર પિતાનું.